ચાલો.
આજરોજ કાવી ગામે જૈન દેરાસરના સભાખંડમાં કાવી ગામના ઇતિહાસ એનું વિમોચન કરવામાં આવ્યું. આખા ગામમાંથી બધા લોકો અહીંયા વિવિધ જ્ઞાતિના લોકો ભેગા થયેલા અને એ બધાને એમની જ્ઞાતિનો ઇતિહાસ જાણવામાં એમને ખૂબ રસ પડેલો. એ કાવી ગામ એ અતિ પ્રાચીન ગામ છે. ઈસવીસન પૂર્વે બીજી સદીથી આ ગામ હોવાના ઉલ્લેખો મળી આવે છે, જેનો અધિકૃત દસ્તાવેજ કાવી ગામનો ઇતિહાસ એ આજરોજ એનું વિમોચન જૈન દેરાસર ખાતે કરવામાં આવ્યું હતું.
આ પુસ્તક બનાવવામાં તમને કેટલી લાઇબ્રેરીનો સહાય લેવો પડ્યો?
આ પુસ્તક બનાવવા માટે મેં લગભગ 15થી 20 લાઇબ્રેરીઓનો એની મુલાકાત લીધેલી અને એમાંથી જે મળેલા વિવિધ ગ્રંથો, આ સિવાય ઓનલાઈન જે લાઇબ્રેરીઓ છે, જેટ લાઇબ્રેરી અને બીજી ઘણી બધી, એમાંથી પણ ઓનલાઈન ગ્રંથોનો મેં અભ્યાસ કરેલો.
આ પુસ્તક બનાવવામાં કેટલો સમય લાગ્યો તમને?
આ પુસ્તક બનાવવા માટે આશરે લગભગ મને 6 વર્ષ જેટલો સમય લાગ્યો છે.